સીઝન પૂરેપૂરી સીઝન છે અત્યારે મિત્રો જયદીપભાઈને એને એને અને સ્પેશિયલ એક્ટિવા લઈને, એક્સેસ લઈને જ અહીંયા બધે તાલપત્રી બાંધવા નીકળે છે. ક્યારે સવારના નીકળી ગયા હતા?
આજ તો અગિયાર વાગ્યાનો નીકળ્યો.
અગિયાર વાગ્યાના?
અગિયાર વાગ્યા.
અગિયાર વાગ્યાના આપણે મિત્રો જયદીપભાઈ નીકળી ગયા છે. ખોટું રોડ ઉપર આવતા રહ્યા છીએ અને અત્યારે ટ્રાફિક રહ્યું ને એ ફૂલે ફૂલ છે. કેમ કે આ જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ગોંડલ ગાડી ખાલી કરી હતી અને મિત્રો, આપણે ગોંડલ ખાલી કરીને આવતા રહ્યા હતા જસદણ. એટલે અત્યારે મિત્રો આપણે છે જસદણ અને હવે મિત્રો આપણે અહીંથી નીકળી છે, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટરથી ફોન આવ્યો હતો, એટલે આપણે જવાનું છે ગાડી ભરવા. એટલે અત્યારે જવો આપણે અહીંયા રાતની ગાડી અહીંયા પડી હતી. એટલે અત્યારે આપણે અહીંયા પાણીને એવું ચેક કરી છે અને ઓઇલને એવું બધું ચેક કર્યું. અને પ્લસ મિત્રો, આપણે એક સેલ્ફમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો, એટલે આપણે આ વાયર રહ્યો ને એ એક નવો હમણાં નાખ્યો છે અહીંયા. એટલે હું છે કે આપણે સેલ્ફ ઉપરથી લાગતો બંધ થઈ ગયો હતો, પણ એ આપણે અહીંયા એક ખાલી વાયર નાખવાનો હતો સેલ્ફેથી તે ઠેઠ આપણે સ્ટેરિંગ સુધી. એટલે અત્યારે જોવો આપણે હવે ઊભા છીએ જસદણ બાયપાસમાં શહેર સિટી જોવો તમે. અને આપણે જોવો ઠેલો હતો ને આપણો કમ્પ્લેટ આવી ગયો છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે કાચને એવું બધું સાફ કરી નાખી, પછી આપણે અહીંથી રવાના થાય. અને ઓઇલ પાણીની બધું આપણે ચેક થઈ ગયું છે. અને આપણે ગાડી ચાલુ કરી નાખીએ એટલે એર ભરાતો થાય. જસદણથી નીકળી ગયા એ અને અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ ચોટીલાવાળા રોડ ઉપર, કેમ કે આપણે જવાનું છે વાંકાનેર. એટલે હવે આપણે લોડિંગનો ફોન આવી ગયો છે, એટલે હવે ફટોફટ આપણે હાલ્યા જાય, કેમ કે આપણે મોડું થઈ ગયું છે. પણ તોય આપણે કલાક દોઢ કલાકમાં પહોંચી જઈશું વાંકાનેર. અને આપણે અત્યારે જસદણ વટીના હાલ્યા દસ પંદર કિલોમીટર જેવા હાલી ગયા એ. પણ હવે સીધું આપણે આવશે કમળાપુર ને અણંદપુર ને ચોટીલા. એટલે હવે આપણે કિલોમીટર કાપી વિડીયોમાં બન્યા રહીજો.
ચોટીલા અને વાંકાનેર અને સીધા આપણે અત્યારે આવતા રહ્યા છીએ ધ્રુવા, કેમ કે આપણે ટ્રાન્સપોર્ટરનો ફોન આવી ગયો હતો અને પ્લસ કે આપણે અહીંયા જે ગાડી ભરવાની છે ને ત્યાં આપણે થોડીક ઉતાવળ હતી, એટલે એના હિસાબે આપણે ક્યાંય વિડીયો ઉતાર્યો નહોતો. પણ અત્યારે આપણે સીધા ઉતારીએ છીએ ધ્રુવા માટેલ રોડ ઉપર. અને હવે હાલ્યા જઈએ છીએ આપણે કારખાને. એનું કારણ છે કે ભાઈ આપણે ફટોફટ ગાડી પોગાડવાની હતી, કેમ કે કારખાનું રહ્યું એ પછી આજ લોડિંગ ચાલુ હતું, કાલથી લોડિંગ બંધ થઈ જાય છે. એટલે અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે માટેલ રોડ ઉપર, કેમ કે આપણે ગાડી રહીને ભરવાની છે. એટલે આપણે નોન સ્ટોપ હાલ્યા જ આવ્યા હતા અને સીધે સીધા અત્યારે જોવો આપણે પહોંચી ગયા છે માટેલ રોડે. એટલે હવે આપણે જવાનું છે Redstone કારખાનું છે, એ કારખાનામાં આપણે જવાનું છે. અને અત્યારે મિત્રો જોવો ટ્રાફિક છે અહીંયા, કેમ કે આજે લગભગ અમુક કારખાના લગભગ આજ બધા બંધ થાય છે, કેમ કે આઈટમ આઈટમની રજાઓ પડશે એટલે પછી ઠેઠ આપણે કારખાના ખુલશે દસમ પછી. એટલે ચાર પાંચ દિવસ સુધી કારખાના બધા બંધ રહેશે અને લોડિંગ બંધ રહેશે. એટલે આપણે અત્યારે જોવો રેસ્ટોરન્ટમાં ભોગવા આવ્યા છે, અડધો એક કિલોમીટર જેવું છે આપણે માટેલ રોડ ઉપર. એટલે હવે મિત્રો આપણે કારખાને આવેલા જાય અને એન્ટ્રી ને એવું બધું કરાવી, અને વરસાદે મિત્રો આવે એમ છે, જોવી હવે પેલા કારખાને આવેલા જાય, એન્ટ્રી ને એવું બધું કરાવી, પછી શું થાય છે જોવી. રેડ સ્ટોનમાં પહોંચી ગયા છે અને સામે લગભગ આપણે લોડિંગ પોઈન્ટ લાગે છે. હવે આપણે હાલ્યા જાય. આપણે જો બિલ મળી ગયું છે આપણને, બરાબર આપણે ટ્રાન્સપોર્ટ એલઆર છે. અને મિત્રો આપણે બે જગ્યાનું લોડિંગ છે, એક આપણે રેડ સ્ટોન છે અને એક બીજું કંઈક છે, એ આપણે છે હળવદ રોડ. જો આમાં લખેલું છે હળવદ રોડ. પહેલાં આપણે અહીંયા ગાડી ભરવાની છે અને પછી આપણે ભરવાની છે બીજી જગ્યાએ. એટલે હવે પહેલાં આપણે અહીંયા બિલ બારી આવેલા જાય, એટલે આપણે ડીઓ ને એવું બધું લઈ લઈ. કારખાનું તો મોટું લાગે છે, હવે લાદી કઈ હોય એ હવે આપણે અહીંયા ડીઓ આવે પછી ખબર પડશે.
ગાડી લોડિંગ પોઈન્ટ ઉપર લગાડી દીધી છે, કેમ કે અત્યારે રજાના હિસાબે અત્યારે મજૂરે ફટોફટ ગાડી ભરે છે, કેમ કે આપણે આવ્યા ફેરી જ આપણી ગાડી લાગી ગઈ છે. એટલે અત્યારે જુઓ, આપણે અહીંયા ત્રણ ગાડી ભરાય છે. એક આપણે અહીંયા કેરલા પાર્સિંગની ભરાય છે, આ બાજુ આપણે ગુજરાતની છે, ઓલી બાજુ રાજસ્થાનની છે. અને આપણી ગાડી અહીંયા લગાડી દીધી છે. અને આપણે લાદી રહીની આવડિયા ભરવાની છે આઠસો આઠસો. અને આજે આપણે છેલ્લો દી આ કારખાનામાં, કાલથી રજા પડી જાય છે. એટલે હવે આપણે જોવી કેટલી વાર અહીં લાગે છે, કેમ કે અડધી ગાડી અહીંયા ભરવાની છે અને અડધી રહી આપણે ભરવાની છે હળવદ રોડ ઉપર. લોડિંગ કરવાનું થઈ ગયું છે ચાલુ. અને આપણે જો આઠસો આઠસો બોક્સ છે અને આપણે અહીંયા અડધી ગાડી ભરવાની છે, ત્રણસો ને નેવું બોક્સ કીધા છે. એટલે અત્યારે જુઓ લોડિંગ થઈ છે ચાલુ. લગભગ પાંચક લાઈન આવશે ત્યાં આપણે ગાડી થઈ જાય છે કમ્પ્લીટ. અહીંયા ગાડી ભરાઈ ગઈ છે અને અહીંયા આપણે માલ આવ્યો છે ચૌદ ટન. એટલે ચૌદ ટન એટલે અડધી ગાડી આપણે ભરાઈ ગઈ છે, કેમ કે આપણે ચૌદ ગાડીમાં ત્રીસથી એકત્રીસ ટન આપણે ભરી શકીએ. એટલે આપણે એકત્રીસ ટન ભરીને એટલે આપણે બોર્ડર પાસ થઈ જાય, કેમ કે આપણે ચૌદ વ્હીલમાં બોર્ડર હજી કાંટા ઉપર આપણે આરટીઓ માન્ય ગણાય ને એ આપણે ચુમ્માલીસ એકસો ચૌદ વ્હીલમાં પાસ થઈએ. એટલે આપણે આમાં એકત્રીસ ટન માલ ભરવાનો છે, કેમ કે બાર બસો ત્રણસો તો આપણે ગાડીનો વજન હોય, એટલે આપણે એકત્રીસ એવી રીતનું ભરીએ એટલે આપણે ડીઝલની ટાંકીને એવું ફૂલ થાય, એટલે આપણે એકત્રીસ ટન લાદી ભરી લઈને એટલે આપણે આ પાસ થઈ જાય બોર્ડરે. એટલે આપણે અહીંયા ચૌદ ટન માલ ભરવાનો છે. એટલે હવે બીજો માલ આપણે ભરવાનો થાય લગભગ સત્તર ટનની આડેગાળે ભરવાનો થાય, સોળ ટનની આડેગાળે, એટલે આપણે વજન થઈ જાય. એટલે હવે આપણે અહીંયા બિલ આપી દીધું છે. હવે બિલ આવે ને પછી આપણે અહીંથી નીકળવાનું છે, કેમ કે આપણે જ્યારે લાદી ભરવા જાય ને ત્યારે ડીઓ આપે, એટલે એ આપણે ગાડી ભરાઈ જાય, પછી આપણે do sign કરાવીને અને પછી આપણે સામે જો બારી સામે જ છે ત્યાં આપણે દઈ દીધું છે. એટલે આપણે અડધી કલાકની વાર લાગશે. અને અત્યારે આપણે કમ્પ્લેટ ગાડી ભરાઈ ગઈ છે. અને અત્યારે આપણે ભત્તાને એવું માર્યું છે, તાલપત્રી તો કાંઈ મારી નથી, કેમ કે આપણે અડધી ગાડી ભરાણી છે ને અડધી આપણે જવાનું છે આપણે હળવદ રોડ ઉપર. અને અત્યારે આપણે વાગી ગયા છે સવા છ. એટલે હવે જોવી, હવે બિલ આવે ને પછી આપણે અહીંથી નીકળી. સામે જ બિલ બારી છે જોવા. અને અહીંયા જો અત્યારે અમે બીજા બે ટેલરને એ ભરાઈ ગયા છે, એ અડધી ભરાણી છે. પછી એક આપણે રાજકોટની ગાડી છે, એને તો કમ્પ્લીટ આખી ગાડી ભરાઈ ગઈ છે. અત્યારે જોવી તાલપત્રી મારે છે. એટલે હવે આપણે રાહ જોવી બિલની, પછી આપણે નીકળી અહીંથી. અને આપણે મિત્રો તાલપત્રી બાંધવાવાળા આપણે છે જયદીપભાઈ, પણ જયદીપભાઈ એ છે ખોટું રોડ ઉપર. એટલે એને કીધું કે ભાઈ જો વરસાદ ને એવું આવે ને તો મને કહો, તો એ કે હોન્ડા લઈને હું આવું, તો એ આપણે પ્લાસ્ટિક નાખી દે આની ઉપર. બાકી તો નકર જો વરસાદ ને એવું કાંઈ નહીં આવે તો આપણે હાલ્યા જઈશું હળવદ રોડ ઉપર, અને ત્યાં રસ્તામાં છે એવડે એ પછી ત્યાં આપણે અત્યારે તો હું છે ટાઈમ કરી જેવી નાખી દઈશું, કેમ કે હવે છાંટા બાટા આવે તો આપણે લાદી પલરે નહીં. બાકી પછી આપણે નીકળવા ટાણે જયદીપભાઈને બોલાવીને અને વ્યવસ્થિત તાલપત્રી નખાવી દઈશું. એટલે હવે આપણે બિલ આવે એની રાહ છે, અને બિલ આવે પછી નીકળી. અને વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. એટલે અત્યારે જોવો આપણે અહીંયા Redstone સિરામિકમાં છે, બિલ મળી ગયું છે આપણને. એટલે હવે આપણે અહીંથી નીકળી છે, અને આપણને બિલ મળ્યું છે સાત વાગે, કેમ કે આપણે અડધી પોણી કલાક અહીંયા વહી ગઈ છે બિલમાં. અને હવે આપણે અહીંથી Redstone સિરામિકમાંથી નીકળી અને હવે આપણે જવાનું છે હળવદ રોડ ઉપર. હળવદ રોડ ઉપર રામસ્ટેર કે એવું કંઈક સિરામિકનું નામ છે, એ હમણાં આપણે લોકેશનમાં આવી ગયું છે લોકેશન તો. એટલે હવે આપણે અહીંયા ગેટે ગેટ પાસ દઈ દઈ, આપણે ગેટ પાસ છે, હવે ગેટ પાસ દઈ દીધો છે ને હવે આપણે અહીંથી નીકળી. અને મિત્રો આપણે વાતાવરણ તો વરસાદ આવે એવું છે, હવે હવે આગળ જાય પછી ખબર પડે હવે આગળ કેવો વરસાદ છે ને શું છે પોઝિશન. આપણે હાલ્યા જાય.
ઢુવાથી ટર્ન મારી દીધો છે સીધો આપણે મોરબી બાજુ. અને અત્યારે મિત્રો આપણે મોરબીમાં ટ્રાફિક છે ફૂલે ફૂલ. એનું કારણ છે કે અત્યારે બધા કારખાનેથી છૂટી છૂટીને જતા હોય એટલે ટ્રાફિક છે વધારે. હમણાં આપણે જે આ રફાડિયા અત્યારે વટી ગયા છે અને રફાડિયા એટલું ટ્રાફિક હતું, કેમ કે આજ પાછી છે આપણે નાગ પાંચમ, એટલે એના હિસાબે ટ્રાફિક અત્યારે છે બધી બાજુ. કેમ કે તહેવાર છે અને તહેવારના હિસાબે પોઝિશન રહેવાની જ છે. અને મોરબીમાં તો બારે માસ તહેવાર જ હોય, કેમ કે આ રોડ ઉપર તો આપણે અહીંના ટાણે ટ્રાફિક હોય જ છે. પણ આજ થોડુંક વધારે ટ્રાફિક છે રોજ હોય ને એનાથી. અને આપણે મિત્રો જવાનું છે હળવદ રોડ ઉપર, એટલે હળવદ રોડે આપણે હેલા જાય. અને મિત્રો આપણે વાતાવરણ એવું છે કે વરસાદ આવે એવું. હવે આપણે પેલા કારખાને હેલા જાય અને આપણે લોકેશન દેખાડે છે પંદર કિલોમીટરનું દેખાડે છે, એટલે આપણે ઘૂંટુ રોડે થઈને વળવશું હળવદ રોડ જવા માટે. અને આપણે અહીંથી પંદર કિલોમીટર લોકેશન દેખાડે છે જ્યાં આપણે લાદી ભરવા જવાનું છે ને એ. એટલે હવે આપણે હાયલા જાય અને વિડીયોમાં બન્યા રહીજો. ઘૂંટુ રોડ ઉપર આવતા રહ્યા છીએ અને અત્યારે ટ્રાફિક રહ્યું ને એ ફૂલે ફૂલ છે, કેમ કે અત્યારે મોરબીનું ટ્રાફિક રહ્યું ને તો ભૂકા કાઢી નાખે એવું છે. અત્યારે આપણે ઘૂંટુ ચોકડીએ પહોંચ્યા. હોન્ડાવાળા રહ્યા એ તો ફૂલે ફૂલ ત્રાસ છે અત્યારે, કેમ કે તહેવાર ને બધું એકારે ભેગું થયું છે. હા, તમે લાઈન લાગી છે, જાવક આવકમાં બેમાં લાઈન જ છે. આપણે પાછો કાચ રહ્યો એ થોડોક ડાગાવાળો થઈ ગયો છે, એના હિસાબે થોડુંક કેવરાવે છે. હમ આ પોઝિશન છે અત્યારે આપણે મોરબી ઘૂંટુ રોડની. એટલે હવે મિત્રો આપણે આ ટ્રાફિકમાંથી બહાર નીકળી અને હાલ્યા જાય સીધા લોકેશન ઉપર.
ઘૂંટુ રોડ પાસ કરીને અને અત્યારે સિમ્પોલો આગળ આપણે ઊભા રહ્યા છે. અને સિમ્પોલો આગળ આપણે જયદીપભાઈજી આપણે આની પહેલાં આપણે તાલપત્રી બંધાવવા આવ્યા હતા. એ આપણે અહીંયા સિમ્પોલોમાં જ એક એની ગાડી ભરાઈ છે ને, એટલે ત્યાં અત્યારે એ તાલપત્રી નાખવા આવ્યા હતા. એટલે આપણે કીધું કે ભાઈ આપણને હારવાર તાલપત્રી નખાવી દ્યો. એટલે અત્યારે જોવું આપણે સિમ્પોલો આગળ છે અને સિમ્પોલો આગળ જોવું આપણે એટલે જારી મારી દીધી છે. અને આપણે અહીંયા સુધી તાલપત્રી નાખી દે એટલે આપણે શું છે કે વરસાદની ઉપાધિ નહીં. બીજું પછી આપણે કાલ બધી વ્યવસ્થિત નાખશું. અત્યારે શું છે કે વરસાદ જેવું છે એટલે આપણે તાલપત્રી અહીંયા નાખી લઈ. એટલે આપણે જોવો જયદીપભાઈ એક્ટિવા લઈને જ આવ્યા હતા. હા, નાખે છે. હા, એટલે હવે આપણે તાલપત્રી નાખી લઈ, પછી આપણે અહીંથી નીકળી. અને જો એક્ટિવા લઈને જ આવે છે. એક્ટિવા છે કે એક્સેસ લગભગ કહેવાય આને, એક્સેસ છે. જયદીપભાઈએ કમ્પ્લેટ આપણને તાલપત્રી નખાવી દીધી છે. એટલે આપણે અત્યારે જો રોડ ઉપર તાલપત્રી નાખી છે, કેમ કે હવે આપણે રાતે વરસાદ આવે ને તો ઉપાધિ નહીં. કાલ તો પછી આપણે વ્યવસ્થિત બાંધી નાખશું. અત્યારે તો આપણે રડે એવી મારી દીધી તાલપત્રી. અને આપણે છે અત્યારે ઘૂંટુ રોડ ઉપર, જે આપણે સિમ્પલો કારખાનું આવે ને એક્ઝેક્ટ એની સામે જ છે. અને અત્યારે મિત્રો મોરબીમાં ટ્રાફિક તમે જોવો ને ઘૂંટુ રોડ ઉપર, તો આપણે આમ ભૂકા કાઢી નાખે એવું ટ્રાફિક છે. ખટારાનું એવડું ટ્રાફિક છે અને પ્લસ કે ફોર વ્હીલરવાળા પ્લસ હોન્ડાવાળા અને બધું તહેવાર ને બધું એકારે ભેગું થયેલું છે. એટલે અત્યારે જોવો ટ્રાફિક તમે. એટલે હવે મિત્રો આપણે તાલપત્રી નખાઈ ગઈ છે, જોવો તમે. એટલે હું છે કે આપણે રાતે વરસાદ આવે તો ટેન્શન નહીં કાંઈ. અને હવે આપણે અહીંથી હૈલાજક જ્યાં આપણે જવાનું છે ને ત્યાં, અને આપણે હળવદ રોડ ઉપર જવાનું છે. અને આપણું કારખાનાનું નામ છે, જો આપણે લોકેશન આપણી પાસે છે જ તે. આપણે આવડું આ કારખાનું છે, જોવો. આપણને ઇંગ્લિશ નથી આવડતું, પણ જેને ઇંગ્લિશ આવડતું હોય કોમેન્ટ કરીને કહીજો. અને આપણે લોકેશન કેટલું છે અહીંથી આપણે છ કિલોમીટર દેખાડે છે. આપણે અત્યારે ઊભા છીએ અહીંયા, જોવો તમે. આપણે સિમ્પોલો કારખાનું છે, જો ત્યાં અત્યારે આપણે ઊભા છીએ. અને હવે ત્યાંથી આપણે ઘૂંટુ રોડથી સીધું આપણે આવી જાય હળવદ રોડ, અને હળવદ રોડથી પછી સીધું આપણે એલું જવાનું છે. આપણે જ્યાં આવરું આ જે રહ્યું ને ત્યાં જવાનું છે. એટલે હવે મિત્રો આપણે નીકળી, કેમ કે જયદીપભાઈ ઉપર જો છાપરી બાંધતા હતા અને છાપરી બાંધી લીધી છે. શું હે જયદીપભાઈ, મજામાં ને ભાઈ?
મજા મજા કયો.
તમારે પણ અત્યારે સિઝન છે કે નહીં?
હે
અમારે અત્યારે સીઝન
સીઝન પૂરેપૂરી સીઝન છે અત્યારે મિત્રો જયદીપભાઈને એને એને અને સ્પેશિયલ એક્ટિવા લઈને, એક્સેસ લઈને જ અહીંયા બધે તાલપત્રી બાંધવા નીકળે છે. ક્યારે સવારના નીકળી ગયા હતા?
આજ તો અગિયાર વાગ્યાનો નીકળ્યો છું.
અગિયાર વાગ્યાના.
અગિયાર વાગ્યા.
અગિયાર વાગ્યાના આપણે મિત્રો જયદીપભાઈ નીકળી ગયા છે. અને કેટલી ગાડીને બાંધી તાલપત્રી?
અંદાજે આઠ ગાડી બાકી.
આઠ ગાડી પાકી. આઠ ગાડી એટલે કેટલા? ચાર હજાર તો પાકા ને?
ઓ
હવે મિત્રો આપણે જો જયદીપભાઈ એક ગાડીના પાંચસો લે કે પછી જે પ્રમાણે હોય માણા પ્રમાણે લઈ લે, પણ બાકી પાંચસો તો મિનિમમ લઈ જ લે. અને આપણે મિત્રો ગમે એને જયદીપભાઈની તાલપત્રી કોઈને બંધાવવી હોય તો એ તમ તારે કહીજો. આપણે પોરબંદરવાળા, આપણે ઘણી ગાડીઓવાળા પોરબંદરવાળા છે. તમારો મોબાઈલ નંબર બોલી જાઓ એટલે કોઈ વિડીયો જોતો હોય ને તો તમારે
અઠ્ઠાણું સાત બાવન સોળ ચોપન જીરો.
એવું બરે અઠ્ઠાણું
અઠ્ઠાણું સાત બાવન
અઠ્ઠાણું સાત બાવન સોળ ચોપન જીરો.
સોળ ચોપન જીરો.
આપણે જયદીપભાઈનો નંબર તમે લઈ લેજો. આપણે કોઈ ટ્રક માલિક હોય કે પછી ડ્રાઈવર હોય, આપણે જયદીપભાઈ મોરબીમાં ગમે એ જગ્યાએ એમનું એક્સેસ લઈને તાલપત્રી બંધાવી જાય છે. ગમે ત્યાં તમારે મોરબીમાં ગમે એ સેન્ટરમાં, બરોબર ને?
મોરબી ગમે યાર, માળિયા કયો તો માળિયા.
માળિયા હોતા. ના ના, સારું સારું, ધંધો તો કરવો જ પડે જયદીપભાઈને, કે ધંધો કર્યા સિવાય અત્યારે કોઈ આપણને ઓળખે નહીં.
માળિયા હો. હા, ઓળખે જ નહીં. હા,
કેમ કે અત્યારે માલ હે તો મોહબ્બત છે.
હવે કાલથી તહેવાર ચાલુ થઈ ગયા એટલે કાલ બપોર બપોર લગી બાંધવાની, બપોર પછી રજા.
એટલે મારી ગાડી કમ્પ્લીટ કરાવીને પછી રજા તમારી. રેડી?
તમારી ગાડી કમ્પ્લીટ કરીને પછી.
ઓકે, સારું હાલો તે હવે નીકળી. જય માતાજી.
કાંઈ વાંધો. જય માતાજી.
ભલે હાલો.